કહેવાય છે ને કે કર્મા હિટ્સ બેક, કર્મ હંમેશા લોટ કે આતા હૈ. ભગવદ્ ગીતામાં કહેવાયેલ છે, આપણે કરેલા કર્મોનું ફળ આપણને આ જ ભવમાં મળવાનું છે. તે કર્મોનું ફળ કેવું હશે તે આપણે કરેલા કર્મ પર નિર્ભર કરે છે. જો આપણે કરેલા કર્મ સારા હશે તો આપણને તે કર્મનું ફળ પણ સારું જ મળશે, અને જો આપણે કરેલા કર્મ કંઈ ખોટા હશે તો તેનું ફળ પણ આપણને તે જ રૂપે મળશે. આ વાત આપણે એક વાર્તાના રૂપે જોઈએ, પણ જતા પહેલા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વાત છે એક પરિવારની. હોસ્પિટલમાં એક વ્યક્તિ હાથ જોડીને કહી રહ્યો હતો, હું તમારી સામે હાથ જોડું છું, પ્લીઝ મને ડૉક્ટર મહેરાને મળવા દો. જો હું એમને નહીં મળું તો મારી જિંદગી મારાથી દૂર થઈ જશે. એક વ્યક્તિ ડૉક્ટર મહેરાના આસિસ્ટન્ટ સામે હાથ જોડીને કરગરી રહ્યો હતો. એક વખત કીધું, ખબર નથી પડતી કે સર ઓપરેશન થિયેટરમાં છે અને આમે તમારી પાસે અપોઇન્ટમેન્ટ નથી. આટલું બોલીને તે ત્યાંથી ચાલ્યો જાય છે અને પેલો વ્યક્તિ જમીન પર માથે હાથ દઈને બેસી જાય છે. તે પોતાના અને તેની પત્ની સરિતાના ભૂતકાળના પળોને યાદ કરે છે. એક સમયનો બહુ ધનિક અને પરિવારના સુખે સુખી માણસ આજે આમ કોઈની સામે હાથ જોડીને કરગરી રહ્યો હતો. તે એટલે મનહરભાઈ. મનહરભાઈ બહુ ભલા માણસ. કોઈને મુશ્કેલીમાં જોઈને તે તેની મદદ કરવા હંમેશા હાજર હોય. પૈસે ટકે તે સુખી માણસ અને પરિવારનું પણ સુખ તેમની પાસે હતું. તે તેની પત્ની સરિતાને બહુ ચાહતા, કેમ કે તેના એ કઠિન દિવસોમાં તેની પત્ની જ તેમનો સહારો હતી. મનહરભાઈને સંતાનમાં બે દીકરા અને એક દીકરી. મનહરભાઈને હંમેશા એ વાતનો ગર્વ થતો કે મારી આ મહા મહેનતે બનાવેલી નાની કંપની, આ ઘર, તેમની ઇજ્જત તેમના દીકરાઓ આગળ જઈને સંભાળી લેશે, એટલે તે નિરાતે સરિતા સાથે જીવન વ્યતીત કરી શકશે. કહેવાય છે ને કે સમયને જતા ક્યાં વાર લાગે છે, તેમ હવે તેમના દીકરાઓ પણ મોટા થઈ ગયા એટલે તેમણે તેમના લગ્ન કરાવ્યા.
પણ બંને દીકરાઓ પોતાના કામ માટે અલગ રહેવા જતા રહ્યા અને તેમની દીકરીના લગ્ન કરીને તેને વિદેશ વળાવી. એક દિવસ તેના દીકરાનો ફોન આવ્યો કે મારે પૈસાની બહુ જરૂર છે, તો તમે મારો હિસ્સો મને આપી દો. ત્યારે મનહરભાઈએ કહ્યું કે જો હું તને તારો હિસ્સો આપી દઉં તો પછી અમારું શું થાય? ત્યારે તેના દીકરાએ કહ્યું કે તમે અહીં આવીને રહેજો. એટલે મનહરભાઈએ તો પુત્રની વાતમાં આવીને તેની બધી સંપત્તિ વેચીને પૈસા આપી દીધા અને તે તેમના દીકરાને ત્યાં જતા રહ્યા. થોડા દિવસ તો બધું બહુ સારું ચાલ્યું, પણ કહેવાય છે ને, ઘર હોય ત્યાં વાસણ ખખડે જ. એટલે હવે ઘરમાં કંકાસ વધવા લાગ્યો. તેમના દીકરાઓએ નક્કી કર્યું કે આપણે મમ્મી અને પપ્પાને બંનેને અલગ રાખીશું. થોડા દિવસો વીત્યા એટલે મનહરભાઈ સરિતાને મળવા ગયા અને ત્યાં જઈને જોયું તો સરિતા ત્યાં એક નોકરની જેમ કામ કરતી હતી. એટલે મનહરભાઈથી આ ન જોવાયું, તો એ સરિતાને લઈને તેના દીકરાને ત્યાં આવ્યા, પણ ત્યાંથી પણ તેમને આ જ જવાબ મળ્યો. એટલે મનહરભાઈએ પોતાની પત્ની સાથે અલગ રહેવાનું નક્કી કર્યું અને તેને યાદ કરતા કરતા તેમની આંખમાંથી એક ટીપું તેમના ગાલ થકી જમીન પર પડે છે. બીજું ટીપું જેવું તેમની આંખમાંથી નીકળીને જમીન તરફ જાય છે, ત્યાં જ કોઈનો મજબૂત હાથ તે ટીપાને પોતાના હાથમાં સમાવી લે છે. પણ પોતાની આંખમાં આવેલા આંસુને તે રોકી શકતો નથી અને એક ટીપું સરકીને મનહરભાઈના હાથ પર પડે છે. જેવું તે ટીપું તેમને સ્પર્શે છે કે તરત જ તેમની એ રડી રડીને લાલ થઈ ગયેલી આંખો ખોલે છે અને જુએ છે તો ત્યાં સામે એક વ્હાઈટ કોટ, ગળે સ્ટેટોસ્કોપ, આંખે ચશ્મા અને મોં પર માસ્ક પહેરીને એક વ્યક્તિ તેના પગ પાસે બેઠો હોય છે અને તેની આંખોમાં પણ આંસુ હોય છે. અરે, આ શું કરો છો? તમે મારા પગ પાસે કેમ બેઠા છો? આટલું બોલતા મનહરભાઈની નજર તેના પર પડી અને તેને જોતા એવું લાગ્યું કે તે આ હોસ્પિટલના ડોક્ટર હશે.
એટલે મનહરભાઈએ પૂછ્યું, તમે આ હોસ્પિટલમાં સેવા બજાવી રહ્યા છો? તેમના સવાલના જવાબ રૂપે તેણે હામાં માથું હલાવ્યું, પણ તેની આંખોમાં હજુ પણ આંસુ હતા. તેણે આંસુ લૂછતા મનહરભાઈને પૂછ્યું, કાકા, તમે આમ માથે હાથ દઈને કેમ બેઠા છો અને આ તમારી આંખોમાં આંસુ? પછી મનહરભાઈએ તેને બધી વાત કરી કે મારી પત્ની સરિતાને અચાનક શ્વાસ લેવામાં તકલીફ પડે છે અને છાતીમાં પણ દુખાવો ઉપડ્યો, એટલે હું તેને અહીં ડૉક્ટર મહેરાને મળવા લાવ્યો છું. પણ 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 શું? અહીં આવ્યો ત્યારે ડૉક્ટર મહેરા ઓપરેશન થિયેટરમાં હતા, એટલે મેં તેમના આસિસ્ટન્ટને વાત કરી તો મારી પાસે અપોઇન્ટમેન્ટ ન હોવાથી તેમણે મને મળવા દેવાની ના પાડી અને કહ્યું કે અપોઇન્ટમેન્ટ વગર સર કોઈને નથી મળતા. આટલું બોલતા મનહરભાઈની આંખમાં આવેલું એક ટીપું સરકીને ફરી તેના હાથ પર પડ્યું. માસી ક્યાં છે? તેને જનરલ વોર્ડમાં દાખલ કરી છે. પણ બેટા, તું કોણ છે? મનહરભાઈએ એક આશારૂપી નજરથી તેની સામે જોયું. મનહરભાઈના પૂછવાથી તેણે પોતાના મોં પરથી માસ્ક હટાવ્યું, પણ મનહરભાઈ હજી તેની સામે એકીટશે જોઈ રહ્યા હતા. તેમને લાગ્યું કે જાણે તે તેને પહેલેથી જ જાણતા હતા. અને પછી અચાનક તેના ચહેરા પર એક હળવા સ્મિત સાથે તે બોલ્યા, અરે રવિ, તું? આટલા વર્ષે તને જોયો. તું ક્યાં હતો આટલા વર્ષ? અને તું આ ડૉક્ટરના કોટમાં? તેણે રવિને ગળે લગાડી લીધું. બે મિનિટ પછી બંને છૂટા પડ્યા અને રવિએ કહ્યું કે આ બધી વાત પછી, પહેલા આપણે માસી પાસે જઈએ. સરિતાબેનના બધા રિપોર્ટ કર્યા બાદ ખબર પડી કે તેમને હાર્ટ બ્લોકેજ થયું છે અને સર્જરી કરવી પડશે. હા, એટલે જ તો હું તેને ડૉક્ટર મહેરાને મળવા લાવ્યો હતો, પણ એટલામાં જ રવિએ ફોન કરીને તેના આસિસ્ટન્ટને બોલાવ્યો. જેવો તેનો આસિસ્ટન્ટ અંદર આવ્યો કે રવિએ તેને મનહરભાઈની માફી માંગવા કહ્યું અને કહ્યું કે આ મારા પિતા સમાન છે, એટલે આગળથી ધ્યાન રાખજો.
પણ બેટા, આ તો મહેરા સાહેબના આસિસ્ટન્ટ છે, એટલે તું જ ડૉક્ટર મહેરા છે? હા કાકા, કહીને તે મનહરભાઈને પગે લાગ્યો. સરિતાબેનની સર્જરી સફળ રહી. પછી રવિએ મનહરભાઈને પૂછ્યું કે કાકા, અંકુશ, રાજીવ અને અનુ ક્યાં છે? તમે આમ એકલા? અંકુશ અને રાજીવ તેના પરિવાર સાથે અલગ રહે છે અને અનુ લગ્ન પછી અમેરિકા ચાલી ગઈ. અને તમે? હું અને સરિતા વૃદ્ધાશ્રમમાં રહીએ છીએ. એ બધું છોડને, તું કહે કે તું આટલા વર્ષ ક્યાં હતો? હું ડૉક્ટરનું ભણવા રશિયા ગયો હતો. તમને યાદ છે, જ્યારે તમે પહેલી વખત અનાથાશ્રમમાં આવ્યા હતા ત્યારે મેં તમને કહેલું કે હું મોટો થઈને એક હાર્ટ સર્જન બનવા માંગુ છું. ત્યારે તમે મને પોતાના દીકરાની માફક આગળ વધવા માટે સપોર્ટ કર્યો હતો અને તમે મારા ભણતરનો ખર્ચ ઉપાડ્યો હતો. ત્યારે જ તમે મારા દિલમાં એક પિતાનું સ્થાન લઈ લીધું હતું. હવે તમારે ત્યાં આશ્રમમાં રહેવાની કોઈ જરૂર નથી. તમે તમારા આ દીકરાને સેવા કરવાનું સૌભાગ્ય આપો. પછી તેણે કોઈને ફોન કરીને કહ્યું કે હું મારા માતા પિતાને લઈને આવું છું, તું તૈયાર રહેજે. રવિ મનહરભાઈ અને સરિતાબેનને લઈને ઘરે ગયો. ત્યાં આસ્થાએ તેમનું દિલ ખોલીને સ્વાગત કર્યું અને બધા એક પરિવાર બનીને હળીમળીને ખુશીથી રહેવા લાગ્યા. એવામાં આસ્થાને સારા દિવસો હતા અને તેણે એક તંદુરસ્ત બાળકને જન્મ આપ્યો. તેનું નામ ખુશીત પાડ્યું. હવે મનહરભાઈ અને સરિતાબેન ખુશીતની સાથે રમવામાં, તેને લાડકોડથી ઉછેરવામાં, તેની સારી પરવરિશ કરવામાં લાગી ગયા અને તેમને આમ ખુશ જોઈને રવિ અને આસ્થા પણ મનમાં ભગવાનનો આભાર માની રહ્યા હતા. આમને આમ દિવસો પસાર થવા લાગ્યા અને હવે તો મનહરભાઈના દીકરાના દીકરાના પણ લગ્ન થઈ ગયા, એટલે તેણે પણ તે જ કર્યું જે એ વખતે તેના મા બાપે કર્યું હતું. એક દિવસ મનહરભાઈ અને સરિતાબેન બંને ખુશીતના દીકરાને લઈને ગાર્ડનમાં બહાર આવ્યા હતા, ત્યારે એક વ્યક્તિ મનહરભાઈ પાસે આવીને કહ્યું, હું તમારો ફેન છું. તમે બનાવેલા ચિત્રો મને બહુ ગમે છે. તે ચિત્રોમાં તમે પૂરી જાન રેડી દો છો. એને જોતા તો એવું જ લાગે કે એ તમારી જ કહાની હોય.
એ લોકોને દૂરથી કોઈ જોઈ રહ્યું હતું. એટલામાં ખુશીત આવ્યો અને તે લોકો તેની સાથે જતા રહ્યા. ઓહ વાવ દાદુ, તમે તો છવાઈ ગયા. તમારી પેઇન્ટિંગ્સ તો લોકો બહુ પસંદ કરી રહ્યા છે અને તેને આર્ટ ગેલેરીમાં સ્થાન મળ્યું છે, એટલે તે લોકો તમારું સન્માન કરવા ઈચ્છે છે. સન્માનનો દિવસ આવ્યો. સન્માનને દિવસે તેના દીકરા અને વહુ પણ ત્યાં હાજર હતા, કેમ કે તેમને પણ ઇન્વિટેશન અપાયું હતું અને તે મનહરભાઈની અને સરિતાબેનની માફી માંગવા જ ત્યાં આવ્યા હતા. મનહરભાઈને સ્ટેજ પર બોલાવ્યા, તેમને સ્પીચ આપવાનું કહ્યું અને તેના દીકરાને બોલાવવા કહ્યું. એટલે મનહરભાઈએ રવિને સ્ટેજ પર બોલાવ્યો અને તેને તેના દીકરા તરીકે મળાવ્યો. સન્માન સમારોહ પૂરો થયો ત્યારે તેમના દીકરા તેમની પાસે આવ્યા અને તેમની માફી માંગવા લાગ્યા કે અમને આજે જ સમજાણું કે કર્મનું ફળ મળે જ છે. અમે તમારી સાથે બહુ ખોટું કર્યું છે, પ્લીઝ અમને માફ કરી દો. હું એવા વ્યક્તિ સાથે કોઈ સંબંધ નથી રાખવા માંગતો જે તેના મા બાપને બોજ સમજે. ચલ સરિતા. આટલું કહી મનહરભાઈ પોતાના પરિવાર સાથે ત્યાંથી જતા રહે છે. મનહરભાઈએ કરેલા કર્મનું ફળ તેમને રવિ જેવા દીકરા રૂપે મળ્યું અને તેમના દીકરાઓએ કરેલા કર્મનું ફળ તેમને એકલતાના રૂપે. કહેવાય છે ને કે કર્મ હંમેશા લોટ કે આતા હી હૈ. આ જ જન્મમાં કર્મનું ફળ મળવાનું જ છે, એટલે જ હંમેશા સારા કર્મ કરતા રહો.